લોકસભા ચૂંટણી માટે RAJKOT થી ભાજપી ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ મુદ્દે કરેલી વિવાદિત ટિપ્પણીથી રાજ્યભરના ક્ષત્રિયોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજ ભાજપ રૂપાલાની ટિકિટ રદ કરે તેવી માંગ કરી રહ્યો છે. હાલ સમગ્ર રાજ્યમાં ક્ષત્રિયો દ્વારા વિરોધ પ્રદર્શન અને રેલીઓ યોજાઈ રહી છે, ત્યારે આ વિવાદ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ RAJKOT ના આશાપુરા માતાજીના મંદિરે ચૂંદડી ચડાવીને ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રી રૂપાલા દિલ્હીમાં યોજાયેલી કેન્દ્રીય કેબિનેટમાં ભાગ લઈને ગાંધીનગરમાં પહોંચ્યા હતા, જ્યાં ભાજપના પ્રદેશ સંગઠનના મહામંત્રી રત્નાકર સાથે બંધ બારણે બેઠક યોજી હતી. સૂત્રોના મતે RAJKOT બેઠક પર રૂપાલાને બદલવામાં નહીં આવે. ભાજપ હાઈકમાન્ડ ક્ષત્રિયો સામે ઝૂકવા તૈયાર નથી અને રૂપાલાએ પ્રચાર શરૂ કરવા કહી દીધું હતું.